સમાંતર શ્રેણીના એનમાં પદ શોધ્યા બાદ હવે શોધીશું સમાંતર શ્રેણીના પદોનો સરવાળો. તો સરવાળા માટે સૂત્ર એક અલગ પ્રકારનું લાગુ પડશે. તો સૌપ્રથમ પ્રથમ સંખ્યા જે લઈશું એને એ બરાબર લઈશું. તો એ બરાબર 15, ડી બરાબર 27 માઇનસ 2, 27 માઇનસ 15 એટલે આવશે 12. અને એનમાં પદોનો સરવાળો, તો એન બરાબર લઈશું 108. સૂત્ર મૂકીશું એસએન બરાબર n by 2, 2a plus n minus 1 into d. એનની જગ્યાએ કિંમત મૂકીશું 108 ભાગ્યા 2, 2 ગુણ્યા એની જગ્યાએ કિંમત મૂકીશું 15 વત્તા એન એટલે 108 માઇનસ 1, ડી બરાબર મળે આપણને 12. આ બેનો ભાગાકાર કરતા 54 જવાબ આવશે અને 15 દુ 30 વત્તા 108માંથી એક બાદ કરે એટલે 107 ગુણ્યા 12. 107 ગુણ્યા 12 કરીશું. જે જવાબ આવશે 1284. 30 વત્તા 1284, 1284માં 30 ઉમેરશું એટલે 1314. 1314 ગુણ્યા 54 કરતા 70,956, 70,956. તો આપણું આવશે એસએન બરાબર, એટલે કે આપેલા 108 પદોનો સરવાળો બનશે 70,956. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરતા રહેજો.